નમસ્કાર મિત્રો, મારું નામ છે Dr Pratik Acharya. હું સાયકોલોજીમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું અને રજિસ્ટર્ડ સાયકોલોજીસ્ટ પણ છું. આજે મારે તમને એક ખૂબ જ મહત્ત્વની વાત કરવી છે અને કદાચ આ મુદ્દો અત્યારે વર્તમાનમાં જે એસઆઈઆરની કામગીરી સાથે જોડાયેલા લોકો છે એના માનસિક સ્વાસ્થ્ય સાથે ખાસ જોડાયેલી છે. એટલે હું તમને કહું છું કે જો તમને આ વીડિયો ગમે તો વધુને વધુ લોકો સુધી પહોંચાડજો. વર્તમાનમાં એસઆઈઆરની જે કામગીરી છે એની અંદર આપણે ખાસ કરીને શિક્ષક મિત્રોને બીએલઓની ડ્યુટીમાં મૂકેલા છે અને સાથે સાથે બીજા ઘણા બધા સરકારી કર્મચારીઓ એની સાથે જોડાયેલા છે. વર્તમાનમાં આપણે જોઈ રહ્યા છીએ કે આ કામગીરી સખ્તાઈથી લાગુ કરવામાં આવી રહી છે સરકારશ્રી દ્વારા અને ખૂબ જ ઝડપથી મતદાન સુધારણા કરવામાં આવી રહી છે, જેના કારણે કામનું દબાણ રહેતા આ જે કર્મચારીઓ છે એ તણાવનો ભોગ બન્યા છે. ઘણી વખત આપણે સમાચારો ન્યૂઝ મીડિયામાં પણ સાંભળતા હોઈએ છીએ કે આમાંથી ઘણા બધા કર્મચારીઓએ માનસિક સ્વાસ્થ્યની સમસ્યાના કારણે આત્મહત્યાઓ પણ કરેલી છે અને આપણે એમના રડતા વીડિયો જોઈએ છીએ, દુઃખી થતા, આક્રોશ ઠાલવતા, રેલીઓ કરતા, વિવિધ સરકારી કચેરીઓમાં સામૂહિક રીતે આંદોલન કરતા પણ આપણે નજરે ચડે છે. જ્યારે આનો વિરોધ ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યો હોય છે ત્યારે જે એમની રીલું મુકાતી હોય છે ત્યારે ઘણા બધા લોકો એવું કહીને વિરોધ કરતા હોય છે કે પોલીસવાળા, આર્મીવાળા અને જે ટફ જોબ સાથે જોડાયેલા લોકો છે આવું કામ તો કરતા જ હોય છે અને તો પછી આ બીએલઓની કામગીરીમાં આ લોકોને કેમ આવી તકલીફો પડે છે? સરકારી કર્મચારી ચોવીસ કલાક માટે બાધ્ય હોય છે અને ગમે ત્યારે ગમે તે કામગીરી કરી શકે છે, તો પછી કેમ આનો વિરોધ છે? મૂળ વાત એ છે કે પોલીસ અને આર્મીમાં જે રહેલા લોકો છે એ વર્ષોથી, જ્યારથી એ લોકો નોકરીમાં લાગે છે ત્યારથી આ ટફ ડ્યુટી સાથે જોડાયેલા હોય છે અને એમની માનસિક આદત હોય છે કે આ લોકો આ પરિસ્થિતિ સામે ઝઝૂમી શકે છે, લડી શકે છે. દિવસ રાતની નોકરી હોય છે, સંઘર્ષની નોકરી હોય છે. ખરેખર બિરદાવવા લાયક વાત છે. જ્યારે શિક્ષકો એક નિશ્ચિત સમયની નોકરી, એટલે કે મોર્નિંગ કે બપોરની જે શિફ્ટ હોય એ પ્રમાણે એમની નોકરી રહેતી હોય અને એ લોકોને વેકેશનની એમને રજાઓ મળતી હોય, એ રીતે એમની મેન્ટલ મેકેનિઝમ એક ઘડાઈ ગયું હોય છે. અને જ્યારે આ ભારણ અચાનક આવી જાય છે અને ખૂબ મોટા પ્રમાણમાં આવે છે ત્યારે માનસિક સ્વીકાર્યતા બનતી નથી, ત્યારે એમને એક સંઘર્ષ ઊભો થાય છે માનસિક. એમાંય એક પ્રકારનું દબાણ કરવામાં આવે, અને ખૂબ જ સખ્તાઈથી વર્તવામાં આવે અને ઘણી વખત ફેમિલીનું જે એડજસ્ટમેન્ટ છે એ પણ ન થઈ શકતું. આપણે જોઈએ મહિલાઓ કે માત્ર શિક્ષકો હોતી નથી, એ પરિવારની એક મહત્ત્વની વ્યક્તિ પણ હોય છે, કારણ કે એની જવાબદારી બાળકોને સંભાળવાની પણ હોય છે અને સાથે સાથે પરિવારને એડજસ્ટ કરવાની પણ હોય છે. તો આવી પરિસ્થિતિની અંદર આ આ જે લોકો છે એ માનસિક રીતે ખૂબ જ હતાશ, નિરાશ અને ઘણી વખત તો ડિપ્રેશનમાં સરી પડે છે. બીજું કે એમને કોઈ મદદ મળતી નથી, મતલબ કે વહીવટી મદદ, સરકારી મદદ નથી એમને સાંભળવામાં આવતા. એમને કાયદાનું ડર બતાવીને અથવા તો નીતિ નિયમો બતાવીને, સરકારી કર્મચારીને જે ફરજમાં આવતી બાબતો એ બતાવીને એમને ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે અને એમને ફરજ સખ્તાઈથી લાગુ કરવામાં આવે છે. તો આવી પરિસ્થિતિની અંદર એ હતાશ, નિરાશ થઈ જાય છે અને છેલ્લે એમની પાસે કોઈ પગલું મદદ મળતી નથી ત્યારે એને એવું લાગે છે કે હવે જીવન ટૂંકાવી દેવું જોઈએ. હવે શું કરવું જોઈએ? પહેલી વસ્તુ તો એ છે કે આવા લોકો જે મેન્ટલી પ્રિપેર નથી થઈ શકતા આ કામ માટે, એવા લોકોની જગ્યાએ જે લોકો મેન્ટલી ટફ છે એ લોકોને આ કામગીરી સાથે જોડવા જોઈએ, એક નંબર. બીજી વસ્તુ કે જો લોકોને જોડવામાં આવે છે તો સાથે સાથે માનસિક સ્વાસ્થ્યની મદદ મળી રહે, એમનું ફેમિલી એડજસ્ટમેન્ટ ઇઝીલી થઈ જાય એવા પ્રયત્નો પણ એને કરવા જોઈએ. ત્રીજા નંબરની વાત એ છે કે આ કામગીરીમાં, એટલે કે શિક્ષકો જે આ એસઆઈઆરની કામગીરીમાં જોડાયેલા છે, એમાં સમાજના વિવિધ મંડળો, જૂથો, ટ્રસ્ટો, સમાજસેવી સંસ્થાઓ વગેરેની પણ મદદ લેવી જોઈએ, જેના કારણે મેન પાવર વધશે અને આમના તણાવમાં ઘટાડો થશે અને સરકારી વહીવટી કામગીરી પણ સરળતાથી પૂરી થઈ જશે અને એક માનસિક ખોટો દબાવ પણ આમના ઉપર નહીં પડે. આ સિચ્યુએશન જો લાંબા સમય સુધી મદદ વગરની રહેશે તો હજી પણ દુઃખદ રીતે આવી ઘટનાઓ બનતી રહેશે. આપણા ગુજરાતમાં જ નહીં, તમે જુઓ કે બહાર અનેક રાજ્યોમાં હરરોજ હું આ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણી રહ્યો છું કે ત્રણ, ચાર, પાંચ કેસીસ સુસાઇડના બને છે, મેન્ટલ ટોર્ચરિંગના. મેં હમણાં એક મહિલાનો વીડિયો જોયો હતો જેમાં એની આંખો કાયદેસર રડી રડીને બહાર આવી ગઈ હતી, એનો બાળક સંતાનને લઈને એસઆઈઆરની કામગીરીમાં આવી. So it's so tough. તો મારું એવું માનવું છે કે જે લોકો મતલબ ફ્રી છે અને સમાજ સેવામાં ઈચ્છા રાખે છે, આવા લોકોએ આમની મદદ કરવી જોઈએ. સિનિયર સિટીઝનો પણ આની સાથે જોડાઈ શકે છે. મારે એક આ સંદેશ આપવો હતો, તમે પણ વધુને વધુ લોકો સુધી આ સંદેશ પહોંચાડો. ખૂબ ખૂબ આભાર. આવજો.